સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાની છે કે જે પણ બહેનોએ આંગણવાડી ભરતીની અંદર કાર્યકર કે તેડાગર માટે ઓનલાઈન ફોર્મ ભર્યું છે, તો તે બહેનો દ્વારા મને વિડીયોની અંદર કમેન્ટ આવી રહી છે કે સ્ફુટીની એટલે શું? અને જ્યારે પણ તે અરજીનું સ્ટેટસ જોઈ રહ્યા છે તો તેમને એ જોવા મળે છે કે તેમની સ્ફુટીની હજુ બાકી છે, સ્ફુટીની પ્રક્રિયા બાકી છે. તો સ્ફુટીની પ્રક્રિયા કઈ રીતની હોય છે અને સ્ફુટીની એટલે શું તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, આંગણવાડી ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો, વાત કરીએ સૌપ્રથમ કે સ્ફુટીની એટલે શું? તો સરળ શબ્દોમાં કહીએ તો સ્ફુટીની એટલે ચકાસણી. જ્યારે પણ તમે અહીંયા ઓનલાઈન અરજી કરો છો આંગણવાડી ભરતીની અંદર, તો અરજી જે તમે અહીંયા કરી છે તો તેની અંદર જે પણ તમે માહિતી આપો છો ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, જે પણ ડોક્યુમેન્ટ તમે અપલોડ કરો છો, તમારા એજ્યુકેશન સર્ટિફિકેટ જે તમે અપલોડ કરો છો, એ દરેક ડોક્યુમેન્ટ, દરેક માહિતીની ચકાસણી કરવામાં આવતી હોય છે, જેને કહેવામાં આવે છે સ્ફુટીની. અને આ સ્ફુટીની જો તમને હજુ પણ એપ્લિકેશન સ્ટેટસની અંદર લખેલું જોવા મળે છે તો તમારી જે અહીંયા અરજી તમે કરી છે તેની હજુ ચકાસણી બાકી છે, તેનો એવો મતલબ થતો હોય છે. અને સ્ફુટીનીનો મતલબ ચકાસણી થતો હોય છે, એટલે કે તમારી હજુ પણ અરજીની જે ચકાસણી છે હજુ બાકી છે. અહીંયા જે ચકાસણી થતી હોય છે કઈ રીતની થતી હોય છે, એટલે કે સ્ફુટીની પ્રક્રિયા કઈ રીતની હોય છે તે વિશેની પણ માહિતી હું તમને આપણી અંદર હું આપવાનો છું. સૌપ્રથમ અહીંયા વાત કરીએ કે જ્યારે અહીંયા આંગણવાડી ભરતી જાહેરાત કરવામાં આવી હતી તેનું જે અહીંયા ટાઈમ ટેબલ જાહેર કરવામાં આવ્યું હતું તેની અંદર પણ તમે અહીંયા જોઈ શકો છો સ્ફુટીની લખેલું તમને જોવા મળે છે. તો અહીંયાથી પણ તમે સમજી શકો છો કે સ્ફુટીની એટલે શું. તમે અહીંયા જોઈ શકો છો આંગણવાડી ભરતીની અંદર જે ટાઈમ ટેબલ જાહેર કરવામાં આવ્યું હતું તેની અંદર ઓનલાઈન અરજી કરવાનો જે સમયગાળો હતો એ આઠ આઠથી લઈને ત્રીસ આઠ સુધી હતો. એટલે તમે ત્રીસ આઠ સુધી અહીંયા ઓનલાઈન અરજી કરી છે આંગણવાડી ભરતીની અંદર કાર્યકર કે તેડાગર માટે. હવે ભરતીની અંદર ઓનલાઈન અરજી કરી લીધા પછી હવે તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે, એજ્યુકેશન માર્કશીટ તમે અપલોડ કરી છે, જે પણ માહિતી તમે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ભરી છે, ત્યાર પછીનું તમે નીચે સ્ટેપ જોઈ શકો છો કે સીડીપીઓ દ્વારા ઓનલાઈન સ્ફુટીની. ઓનલાઈન સ્ફુટીની એટલે કે સીડીપીઓ દ્વારા તમે જે પણ અહીંયા અરજી કરી છે તેની ચકાસણી કરવામાં આવતી હોય છે. તમારા ડોક્યુમેન્ટની તમે જે પણ અહીંયા માહિતી ભરી છે તેને ચેક કરવામાં આવતી હોય છે. અહીંયા જે આંગણવાડી ભરતીની અંદર કાર્યકર અને તેડાગર માટે જે અહીંયા લાયકાત નક્કી કરવામાં આવી છે એ લાયકાત પ્રમાણે તમારા ડોક્યુમેન્ટ, તમારી જે અહીંયા માહિતી આપી છે, તમે જે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરતી વખતે માહિતી આપી છે મેચ થાય છે કે નહીં, એ બધી જ માહિતી ચેક કરી દીધા પછી તમારી અરજીને અહીંયા સાઈડમાં કરવામાં આવે છે. જો તમે તે લાયકાત પ્રમાણે બધી જ માહિતી આપી છે, જે ડોક્યુમેન્ટ અહીંયા માંગવામાં આવ્યા હતા એ બધા જ ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા છે, તો બધા જ ડોક્યુમેન્ટની માહિતીને તમારી માહિતી જો મેચ થશે તો તમારી અરજીને લઈને જે સ્ફુટીની જે પ્રક્રિયા છે અહીંયા પૂર્ણ થતી હોય છે. એટલે સૌપ્રથમ તમારા ડોક્યુમેન્ટ, તમારી માહિતી બધી જ ચેક કરવામાં આવશે અને બધી જ માહિતી જો કમ્પ્લીટ હશે તો તમને એપ્લિકેશન સ્ટેટસની અંદર લખેલું તમને જોવા મળશે કે તમારી સ્ફુટીની પ્રક્રિયા છે એ પૂરી થઈ ગઈ છે. તો હવે ત્યાં લખેલું તમને નહીં જોવા મળે કે સ્ફુટીની બાકી છે.
એટલે જ્યારે પણ તમને અહીંયા એપ્લિકેશન સ્ટેટસ તમે જુઓ છો અને તમને લખેલું જોવા મળે કે સ્ફુટીની બાકી છે, તો તમારા ડોક્યુમેન્ટની ચકાસણી હજુ બાકી છે. તમે જે અહીંયા માહિતી ભરી છે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, એ માહિતી હજુ પણ સીડીપીઓ દ્વારા ચેક કરવાની બાકી છે. એ ચેક થઈ જશે ત્યાર પછી તમને ત્યાં લખેલું નહીં જોવા મળે. હવે વાત કરીએ કે વર્ષ બે હજાર પચીસને લઈને જે આંગણવાડી ભરતી અહીંયા જાહેર કરવામાં આવી હતી તે નવ હજાર ખાલી જગ્યાઓ માટે જાહેર કરવામાં આવી હતી, પણ આ વખતે જે ફોર્મ ભરાયા છે તે નવ હજાર કરતાં પણ ડબલ અહીંયા ભરાયા છે, તેના કરતાં પણ વધારે અહીંયા અરજી થઈ છે આંગણવાડી ભરતીની અંદર. એટલે અરજીઓ વધારે થવાને કારણે અહીંયા જે સ્ફુટીની જે પ્રક્રિયા છે તેની અંદર પણ સમય વધારે લાગશે. એટલે બની શકે છે જે અહીંયા ટાઈમલાઈન અહીંયા આપવામાં આવી છે, તમે જોઈ શકો છો કે સ્ફુટીની પ્રક્રિયા ક્યાં સુધી ચાલશે, તો એકત્રીસ આઠથી લઈને નવ નવ બે હજાર પચીસ દરમિયાન તમારી સ્ફુટીની પ્રક્રિયા ચાલશે. એટલે કે તમે જે અહીંયા માહિતી ભરી છે ઓનલાઈન અરજી કરતી વખતે, એ અરજીની જે ચકાસણી છે, ડોક્યુમેન્ટની ચકાસણી છે, તેને સ્ફુટીની આપણે કહીએ છીએ. તો આ જે પ્રક્રિયા છે એ નવ નવ બે હજાર પચીસ સુધી ચાલશે. પણ આ વખતે અરજીઓ વધારે થઈ છે તેના કારણે બની શકે કે સમય અહીંયા વધારે લાગી શકે છે. તો તમને હજુ પણ અહીંયા તમારા એપ્લિકેશન સ્ટેટસની અંદર જોવા મળી શકે છે કે સ્ફુટીની બાકી છે. આ સ્ફુટીની પ્રક્રિયા પૂરી થઈ ગયા પછી તમારું અહીંયા મેરિટ બનતું હોય છે અને મેરિટ બનવામાં પણ દસ દિવસનો સમય અહીંયા લાગતો હોય છે. તમે જોઈ શકો છો દસ નવથી લઈને ઓગણીસ નવ અહીંયા તારીખ આપવામાં આવી છે, પણ અહીંયા જે મેરિટ બનવામાં જે સમય લાગતો હોય છે ત્યાર પછી અહીંયા મેરિટ જાહેર કરવામાં આવતું હોય છે. તો અહીંયા દસ નવથી લઈને ઓગણીસ નવ દરમિયાન તમારું અહીંયા મેરિટ બનતું હોય છે અને મેરિટ એકવાર બની ગયા પછી અહીંયા ઓગણીસ નવ સુધી મેરિટ બનશે અને ઓગણીસ નવ પછી એટલે કે વીસથી પચીસ તારીખ વચ્ચે અહીંયા તમારું આંગણવાડી ભરતીનું જે પહેલું મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. તો સ્ફુટીની એટલે શું અને સ્ફુટીની પ્રક્રિયા કઈ રીતની હોય છે તમે સમજી ગયા હશો. હવે હું તમને આગળ ડિટેલમાં વાત કરું કે સ્ફુટીની પ્રક્રિયા કઈ રીતની હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઓનલાઈન અરજી કરવાની મુદત પૂર્ણ થયેલ સંબંધિત સીડીપીઓ તેઓના ઘટકનો ખાલી જગ્યા માટે ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલી માહિતી, અપલોડ કરેલા પ્રમાણપત્રો દર્શાવેલી વિગતની ચકાસણી કરવાની રહેશે. એ તમે જોઈ શકો છો જે પણ તમે અહીંયા માહિતી ભરી છે, જે પણ ડોક્યુમેન્ટ તમે અપલોડ કર્યા છે, દરેક માહિતી અહીંયા સંબંધિત સીડીપીઓ દ્વારા તમારા જે જિલ્લાના જે પણ સીડીપીઓ હોય તેના દ્વારા અહીંયા ચેક કરવામાં આવતી હોય છે. અને તમે જે પણ માહિતી ભરો છો, જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરો છો, જે કમ્પ્લીટ હોય છે તો તમારી અહીંયા સ્ફુટીની પ્રક્રિયા પૂર્ણ થતી હોય છે. હવે તેમાં કંઈ પણ પ્રકારનો ઇસ્યુ જોવા મળે છે તો તે રિજેક્ટની અંદર તે અરજી મૂકવામાં આવતી હોય છે અને જ્યારે પણ મેરિટ જાહેર કરવામાં આવશે તો રિજેક્ટ લિસ્ટની અંદર તમને તમારું નામ જોવા મળશે અને તેની આગળ તમને કારણ જોવા મળશે કે તમારી અરજી કેમ રિજેક્ટ થઈ છે, શેના કારણે તમારું કોઈ ડોક્યુમેન્ટ બાકી રહી ગયું છે, તમે ફોર્મ ભરતી વખતે કંઈ ભૂલ કરી હશે તો તેનું રિજેક્ટનું કારણ પણ તમને ત્યાં જોવા મળશે. તો આ સ્ફુટીની અંદર તમારી જો અરજી અહીંયા રિજેક્ટ થાય છે તો તેનું કારણ પણ તમને રિજેક્ટ લિસ્ટની અંદર તમારું નામ આવશે અને ત્યાં તમને જોવા મળી જશે. તો આ જે પ્રક્રિયા હોય છે તમે જોઈ શકો આગળ કઈ રીતની હોય છે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની માણસ સેવામાં પસંદગી માટે સામાન્ય શરત મુજબની લાયકાત, ઉંમર, શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોના પ્રમાણપત્રમાં દર્શાવેલ વિગતો અનુસાર જ ઓનલાઈન અરજીમાં માહિતી ભરવામાં આવેલી હોય તેવી અરજીઓ જ અંતિમ પસંદગી માટે ધ્યાને લેવાની રહેશે. જે કિસ્સામાં પ્રમાણપત્ર કરતાં જુદી વિગતો ઉમેદવાર દ્વારા ઓનલાઈન અરજીમાં દર્શાવેલ હોવાનું ધ્યાને આવશે તે અરજી રદ ગણવામાં આવશે. સંબંધિત પ્રોગ્રામ અધિકારીશ્રી દ્વારા આ સમગ્ર પ્રક્રિયાની દેખરેખ કરવામાં આવશે. સીડીપીઓ દ્વારા આ ચકાસમાં આવેલી વિગતો ઓનલાઈન પ્રમાણિત કરવામાં આવશે. આ દરેક જે તમે માહિતી ભરી છે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તેને સીડીપીઓ દ્વારા અહીંયા પ્રમાણિત કરવામાં આવે છે, એટલે કે ચકાસવામાં આવે છે, જેને આપણે સ્ફુટીની કહીએ છીએ. તો આ રીતે તમારી બધી જ માહિતી ચેક કરવામાં આવતી હોય છે. અને જ્યારે પણ અહીંયા સ્ફુટીની પ્રક્રિયા પૂરી થતી હોય છે ત્યારબાદ મેરિટ બનતું હોય છે. મેરિટ બની ગયા પછી જે પણ વોર્ડની અંદર રહો છો તો ત્યાંની ટોટલ પાંચ મહિલાઓ અહીંયા સિલેક્ટ કરવામાં આવતી હોય છે. અને જો તમે ગ્રામ્ય વિસ્તારની અંદર રહો છો તો જે પણ ગામની અંદર ગ્રામ્ય વિસ્તારની અંદર તમે આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભર્યું છે તો ત્યાં પણ પાંચ મહિલાઓ અહીંયા સિલેક્ટ કરવામાં આવતી હોય છે મેરિટ લિસ્ટની અંદર. અને તે પાંચ મહિલાઓમાંથી ત્રણ મહિલાઓને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવતા હોય છે દસ દિવસની અંદર, અને જે બાકી રહેલી જે બે મહિલાઓ હોય છે તેમને પ્રતીક્ષા યાદીમાં મૂકવામાં આવતા હોય છે. પ્રતીક્ષા યાદી કઈ રીતની હોય છે અને પ્રતીક્ષા યાદી શું હોય છે તે વિષય પર મેં અલગથી એક વીડિયો ચેનલ પર બનાવેલો છે, જે જોઈને તમે માહિતી મેળવી શકો છો કે પ્રતીક્ષા યાદી શું હોય છે. અહીંયા જે પણ પાંચ મહિલાઓ મેરિટની અંદર નક્કી કરવામાં આવે છે ગ્રામ્ય વાઇઝ, એટલે કે એક ગામની અંદર એક આંગણવાડી છે, તે આંગણવાડીને લઈને જેટલી પણ અરજી થઈ હોય છે તે અરજીની અંદર જો માની લો કે દસ અહીંયા મહિલાઓએ અરજી કરી છે એક ગામ માટે એક જ આંગણવાડીને લઈને, તો તેમાંથી પાંચ મહિલાઓને અહીંયા નક્કી કરવામાં આવે છે અહીંયા જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, અને તેમાંથી ત્રણ મહિલાઓને પહેલાં બોલાવવામાં આવે છે, પછી બાકીની જે બીજી મહિલાઓ રહેલી હોય છે તેમને બોલાવવામાં આવતી હોય છે. તો આ રીતે અહીંયા મેરિટ નક્કી કરવામાં આવતું હોય છે અને મેરિટમાંથી એક જ એક જ આંગણવાડીને લઈને પાંચ મહિલાઓ નક્કી કરવામાં આવતી હોય છે. આ વખતે નવ હજાર જગ્યાઓ માટે ડબલથી પણ ઉપર અરજીઓ થઈ છે. તો આ વખતે કઈ રીતે અહીંયા પસંદગી કરવામાં આવશે એ તો આગળ જોવાનું રહ્યું, પણ જે અહીંયા સ્ફુટીની જે પ્રક્રિયા હોય છે તે કઈ રીતે થતી હોય છે તમે સમજી ગયા હશો. તો આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે સ્ફુટીની એટલે શું અને સ્ફુટીની પ્રક્રિયા કઈ રીતે થતી હોય છે. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ જ રીતની ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.